બાજુવાળા ખેતરમાં જોરદાર એક જુગાડ હતો, જુગાડ તો ટ્રાય કરા જેવું હેડે. આ થોડીક આની ધાર દાડી છે, થોડું ઘસી નાખે તો કાટ ઉતરી જાય ને, થોડુંક પતલી તો નહીં થાય પણ કાટ ઉતરી જાય તો માટી નાખો. તે જેવું ખરપાય હે.
જબર ખરપાય છે ને, જબર ખરપાય.
બસ 4 વાગે ચાલુ કરી દીધું છે. એક ગાય ના આવે એટલે તરત બીજો લે, એટલે બેને ગરમી ના લાગે, પરસો ના વળે અને થાક ના લાગે. વાગે ચા પીધી હતી, 4:30 વાગે વળી ચા આવી હતી. ચા પીતા રહે, પાણી પીતા રહે ને તો જલ્દી જલ્દી કામ થઈ જાય. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વાડી. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું અને સવારના વાગે 8, થોડોક મોડો થયો. આજ છે રવિવાર, ઓફિસ જવાનું નહોતું એટલે. અને આ ફાઇલ ઈશ્વરભાઈને દેતો હું, કારણ કે દાહેરા પાલન ડીસા, તો પાપાને દવા લાવવાની છે પાલનપુરથી. તો થોડાક આગળ 25 કિલોમીટર આગળ જઈને લેતા આવે, મારે ધક્કો મટી જાય, નકર આજે નકર કાલે જવાનું તો મારે. તો ચલો પહેલાં ફાઇલ લેતા આવીએ.
તો કે હું જોઉં છું તો દવા બોલે ભી પોકાર દોરા.
ધક્કો જ મટી જાય, ધક્કો જ કીધું મટી જાય.
હે ઓ ઓય
હું ફાઇલ લઈને આવતો હતી, પાપા એક ભારો કરી દીધો અને બધી ફેશન નાખી પણ દીધું. બસ નાસ્તો કરી લીધો ને પપ્પા પીએ ચા.
પૈસો આવ્યો છે એટલે વાળા લાવવાનું છે એટલે બાંધો પરા અને લકડો બાકી છે એટલે કૂવો પર બાજરી હશે ને દારી હશે કૂવો પર.
તો બસ નાસ્તો કર્યો, પપ્પા ચા પી લીધી, દસો આવ્યો નાસ્તો કરીને. તો આ તમારો રવિવાર છે, પ્લાન છે બાજરીની ચારે તરફ વાયર બાંધવાનો અને રાતે સિરીઝ ચાલુ કરશું. ઓય નહીં, ઓય નહીં, એમને એમ તે, કારણ કે રાતે અંદર ભૂંડ પેસીને બાજરી કાપે છે, ખાતા નથી, ઉખાડતા પણ નથી, વચ્ચે જ કાપીને જતા રહે. તો હવે એને નિયંત્રણ લાવવા માટે થોડા ઘણું તો કરવું પડશે. આ વાયર છે બ્રેકનો, એકવાર મૂકવો પડે પણ લગભગ હેડે 3-4 વર્ષ તો કમ્પ્લીટ ચાલી જાય. અત્યારે બાંધી નાખશું છે, આને છોડવામાં આવશે જ નહીં બિલકુલ, શિયાળા છોડવો પડશે.
એટલે કડા 40,000 નો
ચાલે.
ચાલી ને.
પાછો આવી થોડુંક આંટી મારવી પડશે ને. રેડી?
ખાલી આપણે આંટી મારતા.
હા, એટલે છેલ્લે ત્રણ કરવો પડશે, એટલે આપણે એક આપે રાખે, બરોબર ને? તો વાયરનો એક રાઉન્ડ પતી ગયો, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય રહ્યો, કારણ કે બે અલગ અલગ રાઉન્ડ, બે અલગ અલગ વાયર જોશે. એક સિંગલ વાયર બાંધી નાખે ને તો ગોળી નહીં થાય, અર્થિંગ થશે. તેના માટે બે વાયર અલગ અલગ જોશે.
ઓકી દે.
ઉનાળી ત્રણ મારવાનો છે.
લ્યો.
દસ આમ અટકાવ દે, પકડે.
હા, અટકાય છે બસ.
થઈ ગયું ને કમ્પ્લીટ? રેડી? હા, તો રેડી થઈ. લે, વાયર બધા બધા. એક વસ્તુ યાદ આવ્યું કે આ જુવાર હાથથી ખરપી નાખે તો બાજુવાળા ખેતરમાં જોરદાર એક જુગાડ હતો, તો જુગાડ તો ટ્રાય કરા છે હું હેડે. હે
તો પછી નહીં <laughs> ફાયદો થતો એ કાઠો જ પડે ને.
પણ હેડે છે બાજુ ભરાઈ જાય છે ને.
હે
પણ
હા, દે મને.
તે ચો આકીશ
હો બેન બેણી લે કે કૂતરું છે.
આ થોડીક આની ધારી દાડી છે, થોડું ઘસી નાખે તો કાટ ઉતરી જાય ને. થોડુંક પતળી તો નહીં થાય, પણ કાટ ઉતરી જાય ને તો માટી ના થોટે. હેડે સારું, પણ થોડીક વાર લાગે અને એક બે દાડા મથી આવે ને તો ખરપાઈ જાય બધું. હા, ઈચ્છા હતી મારે લાવવાની, મેં તો કોક આજુબાજુ મળી જાય ને ટ્રાય કરવા ચેવું હેડે, પણ આજુબાજુમાં મળી ગયું, ટ્રાય કરવા ચેવું હેડે. થોડુંક આગળથી ગરમી છે ને કા સારું હેડે હેરું, અને કશા પછી એનાથી સારું હેડે હેરું.
અમે થોડુંક લેટ ચાલુ કર્યું ગરમીનું, કારણ કે પછી મોડું આ થાય ને કીધું સવારે વહેલા ઢૂકી પડે ને ઉઠતા પહેલાં તો લગભગ આ જુવાર હવાર હોજ, બીજે હવાર ને હોજ 2 દિવસ થાય તો હારામાં હારું યાર, બળદ ના ગોતવા પડે, ટ્રેક્ટર ના લાવવું પડે. તો વાગ્યા છે 12 અને પરસો બરસો રેબધું થઈ જાય કારણ કે ગરમી છે.
હા, જબર કર્યું છે ને કે
અને માં ચેક કરવા અહીંયા ચેવું ખરપાયરું,
ભાઈ તો રમેશ ઢોઢી આવ્યો છે.
ચેવું ખરપાયરું હે.
જબર ખરપાય છે ને, જબર ખરપાય.
આ 150 વળ્યું છે, એમાં લગભગ 30 તો અમે લીધી રહી.
હા હા,
આ કલાક દોઢ કલાક થયું, વાળા બાળા ના બધું વહેલું લીધું, તમે ચોય પહોંચી દો.
હવે
હવે હા તો વહેલા મોડા મોડા સુધી આખશે ને સવારે વહેલા આખશે તો સાચી દેશે.
આ લાવી ક્યાંથી?
હા, મોસા નહીં હતી, મહેશ નહીં યાર નહીં હતી તો
એ ભાઈ તમે વાળા બહુ છો બી.
વાળા નથી બધા ખરપતા હતા.
હા, જબર ખરપ્યો છે ને. આ તો ઓહો, મારે આ તો ગરગડી ગરગડી છે ને.
કોઈ ધન ભાગે.
ના,
હવે
એના ચાલુ છે કે આપણે પો નથી બોલ નથી કેમ મારે આ તો જોયા જેવું છે.
એક દાંત કે રમેશ તમારા અડધે પાછા આવ્યા હતા. માઇન બાય બે વખણ્યા કે હારું હતી, થોડીક મહેનત થઈ પણ હારું થઈ. મિસ્ટેક છે ખાલી એક બેરિંગ દાતરી છે, પણ બેરિંગ કોઈ જરૂર જ નહીં આમાં.
બેરિંગ સારું.
આવલું ટાયર વાળું, ટાયર એ બતા ટાયર વાળું ને ફજી આ બેટું ફગે ની ઓલ નહીં મેલે કતું.
ટાયર ને હવા આવે ને એટલે ફસી જાય.
ના ના, ઓલમાં નેસ ઉતરી જાય, આ બેટું નેસ ઉતર ના ઉતરે.
આ ઓલે આ રે ને,
આ બધા ગેળા આમ પડ્યા.
આ તમે કીધો સાહેબ
આમાં કોઈક બોધસો પર હેન્ડલ નાખશે પણ એટલે હાથે ઓલું. એ બબુ ના લે ટ્રેક્ટર રિવાજે પણ મત તો રિવાજે હાલ પ્રો ઈ તો ચેમ ચેમ ચાલે છે. તો બસ ઘડીક હુઈ ગયો તો ઊંઘ ના આવી એટલે એડિટિંગ કર્યું. હવે ના, હવે નહીં, હવે ચા અને થોડુંક દૂધ ચા પી લેશું, પછી હવે પાછું કોમે લાગવું પડશે.
હજુ તારે દાળ ની ખાવાનું છે. તારા સિનેમા તારા હાલ નથી આલી. આજે વાંચીને સાપડેલું જોઈ નાખ.
દસરથ આવી ગયો અને મસ્ત જુગાડ કર્યો શૂટ કરવા માટેનો હેન્ડલ.
તાર બબુ ના આલો, આપણે ઘરે બેઠા રહો, બબુ હાચી ના આવશે.
હા, બબુમાં રાખશે નહીં બબુ. બસ 4 વાગે ચાલુ કરી દીધું છે. એક ગાય ના આવે એટલે તરત બીજો લે, એટલે બેને ગરમી ના લાગે, પરસો ના વળે અને થાક ના લાગે. હવે દશાનો વારો છે.
આ ખરપી પડે.
થોડી બાટલો મૂળ બધે સા કળશિયામાં ભરતો ભરતો થોડી છું.
ચમ?
તાર મંગાયું છે ને મંગાયું છે પોણી.
તો આપણે બાટલા પોઈન્ટ ઢોળી દાંતે રાખવાનું થોડુંક.
ચા હજરી કાટલું હતું, બાટલો પાછો ગરમ થઈ જાય ને ખૂબ રાખવો છે માથા. વળી જેટલી જેટલી દો ખરપી.
વધારે છે.
એમ.
સીટ આટલે હતા અમે. 4:30 વાગ્યા અને 3 વાગે ચા પીધી હતી. 4:30 વાગે વળી ચા આવી હતી. ચા પીતા રહે ને પાણી પીતા રહે ને તો જલ્દી જલ્દી કોમ થઈ જાય, એક બોડીની એનર્જી મળે.
આમાં હું કર્યું?
મિક્સ કર્યો.
હજી આ વધારે ટાટું આમાં ન પપ્પુ.
અને તમારા બધાની કોમેન્ટ આવે કે એક ગાય રાખો, ગાય રાખો, પણ ભેંસો એટલી બધી છે ને ગાય રાખવાની જગ્યા જ નહીં. અને આ વરસાદ ખેંચ કરે, નીણ તો દુવે ને ભેંસોને નાખવા માટે, ગાયને નાખવા માટે. હાલ તો એકાદી ભેંસ એક બે વેચી મારીએ પછી એકાદી ગાય રાખવાની ઈચ્છા છે, પણ હાલ તો હમણાં તો કશું થાય એમ નહીં. આ રહ્યા આટલા ઘણા છે, આમ આમાંથી વેચવાના છે દિવાળી વિયા એટલે.
મસ્ત ઠંડી હવા આવે. આ એક જ આટલા માસું છે બોરડી, બાકી એ વૃક્ષ આગળ છે, હોય નથી. સારી ઠંડી હવા આવે, ઊંડી જાય આવે. હવે તો આવે જો ટાઢી.
આખો દિવસ કામ કરીને હવે થાક્યા, નાહી લીધું, બસ હવે આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, અમે આજ જાતે મહેનત કરી જુગાડથી, એ કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. Bye bye.
શું કીધું? હે?